હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં સર્વવ્યાપી હિન્દુત્વ પર રાષ્ટ્રીય સેમિનાર યોજાયો. વિદ્વાનોએ હિન્દુત્વને જ્ઞાનનો મહાસાગર ગણાવ્યો.
પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે એક મહત્વપૂર્ણ વૈચારિક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હું વડલિયા વિજય, આરએમ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આજે World Association of Hindu Academicians એટલે કે WAHA અને યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે સર્વવ્યાપી હિન્દુત્વ, એસ્ટાબ્લિશિંગ the Hindu narrative વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય સેમિનાર યોજાયો હતો, જેમાં દેશભરના વિદ્વાનો અને સંશોધકો ઉમટી પડ્યા હતા. હિન્દુત્વ એ સંસ્કાર અને જ્ઞાનનો સંગમ. કાર્યક્રમની શરૂઆતમાં યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર RN દેસાઈએ મહેમાનોનું સ્વાગત કરતા જણાવ્યું કે હિન્દુ એ માત્ર ધર્મ નથી, પણ એક ઉમદા જીવનશૈલી અને સંસ્કાર છે. આઈઆઈટી કાનપુરના પ્રોફેસર અને વાહાના રાષ્ટ્રીય સંયોજક પ્રોફેસર નચિકેતા તિવારીએ હિન્દુત્વની વ્યાખ્યા આપતા કહ્યું કે હિન્દુ એટલે જ્ઞાન. જેમ અનેક નદીઓ મળીને સાગર બને છે, તેમ વૈદિક, બૌદ્ધ, જૈન અને શીખ પરંપરાઓ મળીને હિન્દુ જ્ઞાનનો મહાસાગર બનાવે છે.
चाहिए। हम हिंदुइज्म के फॉलोअर्स नहीं हैं। मैं हिंदू शब्द की बात नहीं कर रहा हूं, हिंदुइज्म। तो ये पहली चीज है। दूसरा शब्द है हिंदू।
તેમણે ઉમેર્યું કે ભારતની સંસ્કૃતિ એકાત્મતાની સંસ્કૃતિ છે. વિકાસની નવી વ્યાખ્યા. કાર્યક્રમના કો કન્વીનર પ્રોફેસર મીરા ચતવાનીએ જણાવ્યું હતું કે સાચો વિકાસ માત્ર આર્થિક નહીં, પરંતુ નૈતિક અને આધ્યાત્મિક હોવો જોઈએ. જ્યારે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ પ્રમુખ સ્થાનેથી જણાવ્યું કે ભારત વિશ્વની શ્રેષ્ઠ વિરાસત છે. રામાયણ, મહાભારત અને ગીતા આપણને જીવન, ધર્મ અને કર્મનું દર્શન શીખવે છે.
ये प्रज्ञा को जो ठेस पहुंचाने वाली बात है ना, मैं आपको 1000-1500 साल पहले अगर ले जाऊं तो हम सबके भारत को शस्त्र से काफी नुकसान हुआ है, बहुत नुकसान हुआ है। धन, संपत्ति, जीव, जान, परिवार, बहुत नुकसान हुआ है।
અનેક હુમલાઓ છતાં આપણી સંસ્કૃતિ અકબંધ રહી છે, કારણ કે તે સર્વવ્યાપી છે. માનવતા અને સત્યની શોધ. સાધના સાપ્તાહિકના તંત્રી ભાનુભાઈ ચૌહાણે સનાતન સંસ્કૃતિને માનવતાનો પથ ગણાવ્યો હતો, તો કેશવ આણેરાવે ગાંધીજીના શબ્દોને ટાંકતા કહ્યું કે હિન્દુ એ સત્યની નિરંતર શોધ છે. આ પ્રસંગે ડોક્ટર વૃષાલી જોશી, શૈલજા આંધ્રે અને રાધિકાબહેને નારી શક્તિના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ સેમિનારમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા પ્રોફેસરો અને સંશોધકોએ પોતાના શોધપત્રો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને અંતમાં આભાર વિધિ હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર કે કે પટેલે કરી હતી. આવા જ રસપ્રદ સમાચાર જોવા માટે આરએમ ન્યૂઝને જોતા રહો તેમજ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.